બધા પેલા મેં હોથાને કીધું હવે આવતો થશે.
ક્યારે
આપણે કીધું તું દિવસે
કીધું તું ખરું ને?
કીધું તું, પણ એવું કીધું નહીં કે આપણે આ જગ્યાએ જવાનું હોય.
એ કીધું હોત તો બોલા માણસ
એને શું કહેવાનું, એને હંગાત જ લઈ જવાનું ને આપણે.
અને ખાલી
હમ એ આવતો થશે એવું.
એને કહેવાનું નહીં, આ એ જગ્યાએ જઈને કહેવાનું.
જો આવ્યો છે તો બે બે હોતા
આવ્યો આવ્યો બે
એ બુઢા,
તારે જ વાટ જોઈ રહ્યા હતા અમે તો.
આવો ચમનો હતા
ઓ છોટા, કેવું ચાલે
હમ બસ શાંતિ.
બસ તમે જેવું થોડું ચાલે અમારે યાર.
યાર? અમારે તમારે જેવું હતું હોય
તને શું લેવા બોલાવે ખબર છે?
મને તો કશી ખબર નહીં. તેને તો કીધું કે આવજે કે, એટલે હું તો આવ્યો.
આજ શું થયું?
આજ કાળી ચૌદશ થાય એ તો મને ખબર જો નહીં ચોલો કરે મેં
તા ફરી કાળી ચૌદશ થી એટલે તો બોલાવ્યો તને.
તો આપણે સાધવા જવાનું કોક.
હા તો તા
એટલે હારું, મને તો બહુ ફાટા ભૂતો હોય તો
ન્યા શોની ફાટવાની તારે? અમે બધા નહીં,
તો સાધવા સાધવા શું લે જાઉં બધે બહુ ફાટા
હારું હેડો એ તો હેડો, જોઈ લઈશું બધું, લડી લઈશું બધું, ભૂતડા કન લડી લઈશું.
મેં તો પેલા સામાન લેવા મોકલ્યો. હા તો એમ રાખો ને, તાર લડી જ લેવાનું.
લડી જ લેવાનું.
મારે આજે બહુ બધું કામ હોય એટલે ફરી.
આપણે બધું લાયા તો ખરું, બધું સામાન
હમ હોવ
સામાન લાવી
આપણું
પેલા લેવા મોકલ્યો ને,
લઈશું તો લાવી દીધું મેં.
એવું.
આવતો તો છે.
આમાં માણસ ગયો.
હારું હેડો તા, હેડીશું તે તાવ
બરાબર ને, આવાજ દો પેલા. કેટલે રહ્યો એને ફોન કરું?
ફોન કરે છે
ફોન કરો
ફોન નહીં, ચાર્જિંગમાં મૂક્યો છે એને. ઓ આવતો તો છે.
કેટલી વાર અરે એનો પા બહુ બીક લાગતી હશે.
તો પાછું વહેલું જવું પડશે,
કાળી ચૌદશ ના થી આજે.
તો પેલી વસ્તુ બધું લેવા મોકલ્યો મેં એ સાધવાની.
વહેલું વહેલું જવું પડશે પાછું.
એ વહેલું નહીં, બાર વાગે જ જવાનું. વહેલું શું લેવા જવાનું?
કેટલા વાગ્યા? કેટલા?
હજુ તો નહીં, દસ વાગે.
એવું
પેલા મારી વાત જોતા હશે, મોડો થઈ ગયું. હું થોડું લાવો, બધું સામાન લઈને આવી ગયો. આપણે
હા આવ્યો જો
અરે વાહ વાહ, ખાલી જો
બધું સામાન લઈને આવ્યો. હા, એક પણ વસ્તુ નહીં ભૂલે. બોલો,
એવો
ખોલશો ના, ખોલશો ના, અત્યારે ના ખોલાય વસ્તુ, એવું હોય ઇમ્પોર્ટેન્ટ વસ્તુ છે.
બધે આદે ભાઈ.
વસ્તુ ગાડી મેલ દો. હેલો, આપણે જવાની તૈયારી કરીએ ને તા.
બાર વાગે જવાનું, અત્યારે જવાનું. તું તાર ચાર્જિંગમાં ફોન મેલ્યો ને ગજામ ગાલીને જા.
હજુ તો દસ વાગે
લોન તો ના જવું કહેવાય નહીં રહેતો. તને ચારનું
હા, પણ મને છે ને
હવે બાર વાગે એટલે જઈએ બધા.
મોકલે તો લેવા,
અડધો કલાક થયો.
બાર વાગે જવું પણ મારે કોમ હતું, આ બધું લેવા નતું જવાનું સામાન.
તને મોકલે તો ચારનો. પણ આ બધું લેવા મોકલ્યું એટલે તો અમને ચિંતા થતી હતી કે તોય તને એની હંગાત લઈ જ નહીં ગયા.
હા, આ ખબર નહીં પડતી ટાઈમની,
અરે પણ મોડું થઈ ગયું, બજારમાં મોડું આવ્યો ને
અને એ ઉપર તને બીક લાગતી હતી.
એટલે ખબર ના પડતી એમ કાલે ને બોચમ
ખાધ્યું.
એટલે સોટા આપણે આ બધું લાયા, આ હોથાન બોલાયો, અહીંયા જઈને આપણે કરવાનું છે એ મને નહીં ખબર.
હોતાને બધી ખબર હોય, પૂછ ને તું.
મારા તો પર તારે આગળ ખાલી આવીને અમારે જોડે બેહવાનું જ તે બધું તો અમે બે સંભાળ લઈશું.
જો બગા હું પહેલી વાર જાઉં એટલે મને તો બીક તો બહુ લાગે હો.
આપણે બેન ખાલી આ બેફાન એમ
એટલે તમે આવો તો ખરા, પર શીખો તો ખરા, તો ખબર પડે ને. તમે એક ઓટો આવો અમારા જોડે,
આવીશું તો ખરા જ તો હાચવીને રાખજો બધા.
આ ફેર હેડો.
હોતાન તાર હોતાન પાછળ જ રહેવાનું, કશું થશે નહીં.
હો, હું બેઠો હું.
હું આવડો કતો ને આવડો તારા બે મને જોડી લઈ જતા, તારું બહુ બીતો.
એવું
એના આગળનું ખવડાવતા ફરી.
હો,
હારું તા
આજે ફેર તને લઈ જઈએ ને અમનું પાછળનું ખવડાવી દઈએ, બરોબર?
હમ
એટલે એમની પાછળ રહેવાનું.
બીવાન નહીં, આપણે બેઠા ને કશું બીવાન નહીં.
મને તો બીક બીક બહુ લાગે બગા.
બીવન નહીં એમ, મને બીક લાગતી એમ.
એ તો બાર વાગે ખબર પડશે બીક. બીક તો અમને બહુ લાગે.
બીક તો લાગે જ તે ને, પણ બીવાનું નહીં. ભૂતળા કશું નહીં બીવાનું.
હેડો ફોન રમી રમીને બારે વાગી ગયા, આવું હેડવું પડશે.
એનો પછી એનો ટાઈમ
હવે હેડો
દસ વીસ મિનિટ
થશે હે ને,
હેડો હેડો
બાકી, વીસ જ
પછી ચોઘડી
હેડો હેડો
મિનિટ બાકી હો.
બદલાઈ જાય ને તો પછી મજા નહીં આવે એમ.
ઓ હેડો.
વીસ જ મિનિટ બાકી હોય.
બાકી બાકી તો રગડે આપણે જતા થશે એમ.
મને તમારા જોડે રાખજો હો, મને બીક લાગે.
હા હા લે લો હો જોડે કાકા, એવું તો બધી
મને તમારા જોડે રાખજો.
એનો વગર તો કોમાય નહીં હેડે.
ચિંતા નહીં કરવાની આપણે.
બૂટ બૂટ પહેર લેજો હું.
કમ્પ્લીટ પહેર લેજો. હા, અને દીવાનું તો નહીં જ આપણે.
હા, પહેરી જ લીધા આપણે તો.
મને તમારા જોડે રાખજો, મને બીક લાગે.
અને તાર તો બીતો જ ના.
તમે ચિંતા ના કરશો, હું બેઠો હું. હેડો
પેલી વખત આપણે જતા ને તો તમે ભૂલી જતા, તમને ખબર હે ને? આ પર કશું ભૂલવાનું નહીં, હું બધું કમ્પ્લીટ જ લઈને આવ્યો હો.
તું લઈને તું લઈને નહીં આવ બધું તો બસ તા.
લેને તો આવ્યો એમ તો કહું, આ પર કશું ના ભૂલવું જોઈએ. હેડો
હા
હટાઈ હેડો, વીસ મિનિટ બાકી છે ફટાફટ.
મને બીક લાગે, મને તમારા જોડે.
પેલા તો પાછા લે લે
અલે દોઢ મિનિટ લે ઓય, અલે આવો લે, કશું નહીં લે ઓય.
જા, તું બોલે જા.
અલે બુદ્ધિયા ભાથ્યા અહીંયા આવો લે. અલે પેલા જતા રે. અલે અહીંયા આવો. અલે કશું નહીં, પેલું મોકડું બોલે અહીંયા આવો લે. અલે પેલું મોકડું બોલે લે અહીંયા આવો.
હું તો મને જબ્બર બીક લાગે. હા,
અલે છોટિયા પેલા બોલે ને,
અરે મને બહુ બીક લાગે બકા, મને મેં તમને કીધું તું પહેલું જ તે.
પેલું મોકડું બોલે એ તો.
અમારે નહીં આવું, અમારે નહીં આવું.
હેડો લે હેડો માં હંગાત હેડો.
લો આ તમે પકડો આ મારું સામાન, અમારે નહીં
હેડો કશું ના થાય, અમે બે નહીં. હેડો
આ
આવું,
હેડો, અમે અમે બે હેડો
તમે તમે
નહીં આવું, નહીં આવું, મારે નહીં આવું.
હેડો હેડો, કશું નહીં લે હેડો એ હેડો હેડો હેડો.
લો લો તમે પકડો, મને બીક લાગે. જો આ
જો અહીંયા આગળ બધે કુએ છો એટલે કશું અડવું નહીં હો ને.
એ તો મને ખબર હે બધી, એ બધી ખબર હે મને.
અડશે ને તો કડશે. અને બહુ અવાજ નહીં કરવાનો, બરોબર?
છોટિયા બહુ મોડું થઈ ગયું હોય. હેડો હેડો જલ્દી હેડો.
આ ભાષણ પેલું પાછળ
આ મને બહુ બીક લાગે.
આવે બે જણા હારા બીવો બહુ.
ભાષણ
મને બીક લાગે.
એટલું બધું બીવાની જરૂર શું છે?
કશું બીવાનું ના હોય.
એટલું બધું હવે આવી ગયું, આપણે બહુ આગું નહીં જવાનું.
બહુ નહીં
આમ તો આમ શું કહો, સાધવા બેઠો જ છો.
હારું આ હરગા કોણ તો સાધવા તો નહીં આવી ગયું ને?
હા, યાદ જવાનું આપણે આપણા જેવા જ છે.
આપણા જેવા થાય એવું લાગે.
આપણા જેવા જ છે ને, કઈ કોઈ સાધવા તો નહીં આવી ગયું ને?
ના ના, કોઈ ના હોય, હોય તો જતા રહ્યા હોય.
સાધિક જતું રહ્યું લે, સાધિક જતું રહ્યું ને એવું લાગે.
પછી આપણા પેલા કોઈ આવી તો ના ગયું હોય.
કશું ના થાય. આ બીવા બોલે, આ એટલું બધું બીવાનું ના.
અરે બીવાનું નહીં, અમે બેઠા ને તો લગી નહીં બીવાનું.
આપણે તો બધું સામાન હ.
તારા બધું સામાન હોય એટલે કઈ ચિંતા નહીં કરવાની.
આ હું હું પહેલી વાર આવ્યો, તમે
સામાન નહીં
જો
હારા તમે બધું કરે એવું.
પણ હોભરો,
આપણે બોલાવીએ ને એટલે જે વસ્તુ આલવાની હોય એ આલી દેવાની આપણે, અને આપણે જે કામ કરાવવું હોય એ કરાવી લઈશું.
હો કરાઈ લેવાનું આપણે.
પણ જો ફૂલ કામ થઈ જાય ને તો મારે જોઈએ
બસ, બીજું એમાં કશું નહીં.
ખાવાની જ વસ્તુ માગશે મને.
એ ભૂતડું ફરી આપણા જોડે હે ને આખું વરસ કામ કરશે.
એટલે એ બુટરાઈ છે ને મારે ચલો ખબર દસ વીઘા વાઢવાનું હોય, એ કામ કરાવી નાખજો.
એવું એ વાઢવાનું કામ ના કરાય, બીજું કામ કરે,
હા,
તો અલગ કામ કરે યાર. તું વાળા
અલગ જ કામ કરે.
પૈસાનું કામ કરે, પૈસા
આ ડોગરનું વાઢવાનું વાઢવાનું.
એ તો હું તને આવડે શીખવાડું બધું, તું જો ને.
આ દાડિયા બોલાવી દે ચાર પાંચ જા.
મને તો કોક આપણે આવી ગયું હોય.
ઓય આઈ ગયું.
ચંપલ લઈને કાઢી નાખો,
ચંપલ કાઢ નાખો, ચંપલ કાઢ નાખો.
ચંપલ કાઢી નાખો, ચંપલ ચંપલ કાઢી નાખો.
ચંપલ પહેરી ના જશે.
દોર દો, તમારે જે કરવાનું કર દો.
ઓય
હેડો વિધિ સીધી.
જો વધારાનું બોલવું નહીં, ચૂપચાપ રહેવું, કમ્પ્લીટ બેહવું હો.
બોલે
તો તમારા જોડે જ બેહવાનો, મને બહુ બીક લાગે.
બરોબર બેઠ્યો.
લે પેન બે પેન
અહીં નહીં બેહવાનું, પેન બે પેન
તમને બધું આવડે એટલે મારે શીખવું પડે ને, પણ મને બહુ બીક લાગે છે.
પેન બે પેન પણ પેન બે. એટલે પણ ઊભો થાય ને પેન બે ને બાપા પેન બે બસ એમ.
તું છે જ, અમે બેસીએ તો આ બાજુ.
મને બેહવા તો બીક લાગે.
કશું ના થાય અહીંયા ગાડી, તારે ખાલી જોઈત રહેવાનું. પેલા ભાથીઓ શું કરે, પેલો
હું એકલો ના બેહું, મને કોકને જોડે બેહાડો, કોકના જોડે.
પેલો ભાથી બે ભાથી જોડે બે જવાનું,
ના ના,
ઓય ઓય કોઈ બોલશો ને લ્યા, હું પેલું કુંડારું કરી દઉં.
ફસાઈ લઈને આવ્યો ના ગાથન એક હતો નહીં આવ્યો. આ બુદ્ધિ જોજે ખાલી ફસાય એટલે.
કઈ રહી ના જાય હો.
છોટા હું તાર જોડે નહીં જવા દઉં.
મેન વસ્તુ મેન વસ્તુ તો આ છે લે, તને ના ખબર પડે, તને ખબર
એ શું કરો છો તમે?
હા તમે શું કરો? આ
પડે લે તને.
બહાર ના નીકળવાનું હો. હવે બે ચાલે ના, બહાર ના નીકળતો.
ચમ
જો આ કુંડારું કર્યું મેં, કોઈ બહાર નીકળવાનું નહીં.
એવું? હા
બહાર નીકળ્યા તો પતી ગયા.
એવું હોય હોય એવું પાછું
હા હોવે તા લો,
મારે બહાર જવું હોય જવાય.
શું લેવા
ના જવાય ના, કોઈને
હવે મારા ના જ હોય ને.
તું હરખો બેસા નહીં, હરખો બેસા આ બાજુ.
નહીં બહાર જવાનું. ગમે તે થાય એવું બહાર નીકળવાનું નહીં.
મારું આમ આમ કરવું હોય તો કશું શું કરવાનું? અહીં આપા હરખો બેસા આવે ને તમે ફટફટ ચમનું ત્યાં લીધે આમ
અરે આઈ ગયા હે ને બે જણા, બહાર ના નીકળતા બે હો.
અમે કહીએ ને એવું એવું કરવાનું તમારે. આગળનું સ્વાહા, પાછળનું સ્વાહા, હોથાનું સ્વાહા, ભાથિયાનું સ્વાહા. આનું નામ ના બોલાય, ખબર પડી? ચમ ચમ ના બોલાય?
તો નાનો કહેવાય, એને હજુ કશી ખબર નહીં એટલે.
ચમ નાનું કહેવાય? એને બધી ખબર હોય પણ એનું નામ ચમ ના બોલાય?
હા, આમનું સ્વાહા છે ને, આમનું સ્વાહા
હા હે, એ તો બોલવું પડે. તારું બોલાડવું હે?
ના ના, મને બીક લાગે.
ના બોલી નાખો હેડો, સ્વાહા બોલી કાઢતું
બુદ્ધિયાનું સ્વાહા.
આવડે જોજે આવડે બધું.
ના, તમે ચમ ના બોલે, એ ચમ બોલે.
એ તારું અલગ સ્વાહા કરે.
છોટા ભાઈ થોડો સામાન કાઢું તા
હમ આવો સામાન કાઢે, તાર બાજુ કર તું.
બીતા ને લે.
હસુ બોલે
એ બારને ને કરવાનું.
કોઈ બાના ને કરતા હોય અપાય અપાય આપા આપા બે આપા અહીં બે ને કશું નહીં.
હસુ ના આવું હવે હું ના આવું
એટલે કોઈ કશું ના થાય એને પણ
અરે કશું નહીં લે. અરે અહીં બેહો લે, જબરા હાથ હોય લે બેહો.
ના ભાઈ.
પણ એ શું હ, એ શું હ?
એ શું હા?
અરે આ તો અમાર અમાર મેં અમાર અરે બેહાનો અહીં આગળ આગળ.
એ તો આવડે આવડે હેડવાનું એવું તો જોજે ને તું.
ના
એટલે આગો આય
ના ના, તમે કંઈક અલગ કરવા લઈને આવો મને.
બે જા, કશું ના.
હા હસુ પણ મને બહુ બીક લાગે છે.
એટલે કશું નહીં, આ તો અમે લાયા બે જણ, કશું ના થાય. કશું ના થાય તો બે ના બે બે અહીં બે અહીં બે.
એટલે એને પેલું ગલાવજે. એ બાથા જો પેલું ગલાય ને એટલે એને બીક ઓછી જાય.
ઓય બોલશો લે, આવું આવું પહેરાઈ દે લેવાનું.
કોને? હું ના પહેરાવું ના,
આ પૂતળા લે પહેરાઈ દે, કશું ના થાય. અરે કશું ના.
આ મારું સત પણ ના
ઓય બુધાને કે, ઓય
બુદ્ધા લે,
ના
બાથા તું આપણને છે
ના ના ના
બુદ્ધા બુદ્ધા આપણને છે.
બુધે જા.
અરે આઈને છે.
આ બુધે કશું ના થાય જાણે મારા હારા
એટલે કશું ના થાય ને છે. અરે લે લે, મારા પહેરાઈ દે લે.
મને પહેલે બીક લાગે, હું ના કહેતો તો મને બીક લાગે, હું ના પહેરાવ એવું બધું.
હોતા હું નશા હોય ને તાર જોડે.
હું તમે મને કેવું કઈ લાયા હતા
આઈને છે છે
હારું તમે બે જોડે બે
કે તું મારા જોડે બેહીને જોજે.
બે રહ્યો બે રહ્યો જોડે બે રહ્યો.
જોડે બે પેલું વાત ગાલ દે પેલા બહાર ના ને કરતી નકર હબુચીઓ બહાર નીકળી જશો.
લે
બધા બધા
એવું એવું જ નહીં બોલવાનું એવું.
એ તમે બધું શું કરો? હા, આવું બધું તમે હે ને અમાર જોડે ના કરો.
આ તો સાધવા આયા હો, બધું બોલ બોલ ના કરશો.
ઓય
આ સાધવાનું એટલે શું?
હવે પેલી આવશે, હવે જોજે,
ઓય, આવું બોલતા નહીં કશું હો.
કોણ
ઓય આવું આવું
હવે પેલી આવશે.
પેલી એટલે કોણ?
ઓય, હવે કોઈ બોલતા નહીં હો. ભૂતો આવવાની તૈયાર, બોલતા નહીં બધા ટોપ.
બોલશે ને ચૂપ ચૂપ.
અને પછી કુંડારા બહાર જતા નહીં, નકર ચાઈ ચાઈ એ કઈ નાખશે તમને.
એટલે ચા માઈ નાખશે. આવો આપણે બે માઈ નાખવા લાયા હ,
બહાર અમે ના જવાય, અમે ના જવાય.
આપણે માઈ નાખવા લાયા હ બે.
હે
બધો સામાન લાવ્યો તો ને લે અત્યારે બધો લાવ્યો ને
ફરી પેન માગશે માગશે હો,
હું મન તો મન તો આઈ ખબર એ બધું હોય, એ બધું પેલા અમને આલી તું. તમે મને લખીને નતું આલ્યું લિસ્ટ?
મેં લખ બધું લખ્યા લીધું મેં.
બધા જણ લઈને આવ્યો હું.
પેન માગશે ફરતી હાલવું પડશે માગશે.
તમે મને જેટલું લખેલું છે એટલું જ લાવું ને. હું મેં તો વાંચ્યું નહીં, મેં તો જોયું નહીં, મને તો શું શું મેળવ્યું એમ. તમે ના નતું કહ્યું કે ના જોવાય એમ?
તને મંત્ર ના આવતો હોય મેં ફોનમાં જોઈ લેજો. ફરી ફેંક ગયા વખતની જેમ ઊંધું ના મારું.
એટલે આવડે આપણે, એટલે એ તો બધું આવડે આપણે.
ફરી બે હાથ વગરનું ચાર કોણ વગરનું આવશે. એ શું કર તું ખાલી જો ને.
તાર જોવાનું ખાલી, બોલવાનું નહીં, બોલશો નહીં કોઈ. આ તો વિધિ કરીએ અમે.
અને આ તમે અહીંયા અહીંયા શું કર્યું? આ
ચાલો કર્યો અમે.
કરાઈ દે ને.
તા કરવો ચાલો
ના ના,
ના ના
નહીં, ચાલો કરો.
આવું અમને ના.
લે ચાલુ કર દે.
એટલે અહીંયા ઓલે બે તો આગળ
આઈ ગયું
મને ઘેર મેલી જા.
તો આ ખાટલા ખાટલામાં શું કહેતી હતી?
અત્યારે આઈ ગયું એવું લાગે. હાહોની સગન આજે તો મને આવા મારી નાખો મને.
ખાટલામાં શું કહેતી હતી પેલે અહીંયા કે હું ભૂત ભૂથી કશાય ના બીવું કે.
શું કહેતા હતા? હમ
અને અત્યારે તો જો બે જણા ચોટ્યા એ ઉખડતા નહીં.
એ આગળ છે
એટલે અહીં આવો,
તો બહાર જશો ફરી હમુદા બહાર નીકળી જશો. પણ એટલું બધું આગું નહીં બાપા, થોડું શેટું બી આવો.
બસ બસ બસ. ઓય આવજો છોટા ભાઈ, ભૂતને બોલાવે. હેડો
બોલાવીએ ને, તમે બોલાવો પેલું, તમે બોલાવો તમારી બાજુનું.
બોલો. ઓ અમાર બાજુનું ભૂત આવે સ્વાહા, અમાર બાજુનું ભૂત આવે સ્વાહા. તમે માગશો એ આપશું અમે સ્વાહા.
જો ભૂત જ કે. હા હવર્યું તું કદી આવું હવર્યું કે ભૂત આવે સ્વાહા?
ઓમ સ્વાહા. અમાર બાજુનું ભૂત આવે સ્વાહા.
ભૂત આ હોભર્યું ખરું કે ભૂત હોય, પણ આવે
પહેલી વાર હવર્યું ને? હમ
ચકલોનું ભૂત આવે સ્વાહા.
નહીં હોભર્યું.
ચકલાનું ભૂત આવે. ભૂત બોલાવે ભૂત.
ચકલાનું એટલે એ ચકલું આપણે પેલો ત્રણ રસ્તા પર એવું કશું કે અમે હોભરેલું
ઓમ સ્વાહા.
આના આના કઈ ભૂત બોલાવે.
ખરું.
લે તમે બે સ્વાહા બોલાડો.
અરે આ બંધ થાવ ને, પેલી વિધિ કરવા દેતા નહીં.
હા એક વાર તો બોલાડો
નાખો નાખો નાખો.
મને બીક લાગે.
તમે. બોલ, તું બોલાડ તો ખરો એકવાર.
કેવું બોલો?
એમને એમ ખાલી સ્વાહા કરી દે.
આમ સ્વાહા એમ બોલો બે જણા.
ફટ સ્વાહા.
આગળનું પાછળનું સ્વાહા નાખ લે,
હા એવું નાખ લે
ઓમ સ્વાહા.
પાછળનું સ્વાહા દે.
સ્વાહા.
બસ બસ, આવું મનમાં બોલવાનું નહીં, બોલ્યા કરો તમે તમારે. હું બીજું બધું કરું. શું કકરી પાછા સીધો બે ને
ઓય ઓય ઓય, ઓમ ભૂતડો ભેગો થાય સ્વાહા. ઓમ સ્વાહા.
પગ ઉપર માથું નેચે ઊભું.
હે ઓય અહીં બે જા.
ચેપા બેહાડો.
ઓય કોણ હું? અહીં બે જા, અહીં બે જા.
ઊંધા માથાનું આવ્યું.
કોણ હું તો?
હું આ ભૂત છું, ભૂત.
કોણ હું? હું કોણ તું? ભૂત પણ નોમ હશે ને કશું?
નોમ પમ નહીં, નોમ નહીં.
હે કશું ખાવું છું?
મારા સાસને રોટલો ખાવો.
હા
સારું,
અરે સાસનો રોટલો વારી ઊભી રહે, અમે જોઈએ હોય તો.
હા, જલ્દી લાય, મને ભૂખ લાગી.
આગળનું લાય ને, આગળનું એવું હાલ દે. કશું લાય નહીં. એ હારા પાછા શું લે આવું છું?
નહીં નહીં, ભૂખ્યો થયો હું.
પાછું કશું લાવે નહીં.
હવે તો કશું નહીં શું કરીશું આપણે?
બેહરા કેવડે બે
આ શાંતિ બે રે, આવડે બનાવી લે.
હા,
બે રે શાંતિ,
બીજાને બોલાય,
મને રહેવાતું નહીં, બહુ ભૂખ લાગી.
આ શાંતિ રાખો.
હ ઈ
તને જ મોકલી દઉં એને હંગાત.
બીજું ભૂત આવે સ્વાહા.
મારી નહીં જોવું એને,
બીજું ભૂત આવે સ્વાહા.
મારી નહીં જોવું એને.
આગળનું પાછળનું સ્વાહા.
અલ્યા સોટિયા, આ તો ધોતી વાળું આવ્યું લ્યા.
કોઈના પગ તતરે, કોઈના હાથ તતરે, પણ આ ભૂત આવે બલબલા તતરે.
ઓ બાપા,
હારું, આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ
આપા જા, આપા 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 જા, આપા એ બે જા શાંતિ, બે જા શાંતિ, શાંતિ બે જા,
આઈ બે જાય. તું શાંતિ બસ રાખ ને.
અરે બે જા. સ્વાહા. તો આવ્યો
મારું નામ ભૂત.
એ તો અમને ખબર પૂછવું પણ.
પણ એમ નહીં, તારે એમ કે રહેવા જવાનું.
અલ્યા પણ બધું પૂછવું પડે લે, તને નહીં ખબર હજુ.
હા, પૂછ પૂછ લે.
તાર શું જોઈએ? શું ખાવું?
દાળ
અલ્યા છોટે માં જો મેં હા જોતો
દાળ.
મને તો કશું દેખાતું નહીં.
હવે કશું લઈને જ નહીં આવ્યા શું?
કશું લાને આ બેન શું કરીશું?
આ તો બહુ હેવી હા ભૂત. આ તો અમને પોર બોલાય તું ને.
એક કામ કર ને, એક કામ કરીએ, આને હાલ દી, પેલાનું મને હાલ દે.
આ બે વાપરે નહીં, આ બેની આપણે હે ને
હા, મને મારવા લઈને મારી બલિયાલ
શું વાતો કરો છો?
ના ના, તું એને હાલ દેજે ને હું એને હાલ દે.
છે આજે.
વાતો હું કરો છો?
તને હાલ દેવાનું.
ના,
બુદ્ધા તને આલ દેવાનું.
ના
તમે અમને આવું કરો લે ના.
પણ અહીં લોકડો લાવ્યો ને, શું કશું?
મને
તને શું લે આ મોકલેલો? કશું લઈને આવ્યો નહીં તો પછી શું કરીએ અમે?
આ બેન શું હાલવાનું?
પણ મને આલે તો કરું લિસ્ટ.
હાલવાનું શું?
તે મને શું તમે લઈને આયા.
અને આ ભૂત મારી વાત ખબર
ઉભો રે, પેલા તો આ શું માગો હતું
શું માંગો હો?
સાસનો રોટલો.
અને ચોરે ખાઈ
હું જોઈ ખાવ તો અહીં તમારે શું કામ હો?
હા એટલે એ તો ખાસી, પણ આપણે લાયા નહીં કશું તો શું બોલ બોલ કરે, શું ખાવું અને અમને તેમ
સારું બધું યાર લે. પેલા કોમ કરશે પેલા એમ કે
કોમ કરે,
હોવા, તમે જે કોઈ કરીશું.
શું કામ કરે?
શું કામ કરો?
પગ વગર હેડે?
હા, હોવા, હા, તમે કઈ રીતે હેડશો?
હે અમે હેડીશું કેવી રીતે?
મેં કહેશે એમ હેડીશું એમ કે તું કામ કરે?
આવો શું કામ કરશે પૂછ્યું. આઈએ હે કાવે આવો
શું કામ? મને નહીં મળ્યું તો એક આદિ ઉઠાઈ લે.
આ કડક લાગે. સેટિંગ સેટિંગ
ખતરનાક આવો ભૂત.
સેટિંગ તો
હે અમારા ભાઈનું સેટિંગ કરવાનું હો.
સેટિંગ વાળું ભૂત નહીં હું.
આ શું કરશે?
સેટિંગ ના કરો ભૂત.
ત્યાં સોટિયા સોટિયા મારી વાત ખબર ને, આ ભૂતને તો પોરે બોલાય તું, અમે બહુ ખતરનાક ભૂત હતો.
મને નહીં મળ્યું તો ચારે નહીં છૂટા.
આ તું તો અવરી અવરી વાતો કરે, હું હવે આપણે બધાને ખાઈ જઈશું, એના કશું ખાવાનું લાય નહીં આવે તો.
ભાઈ હા બથ્યા બથ્યા જા તું પેલા જોઈએ છે.
મને નહીં મળ્યું તો એ કઈ નહીં જાય,
સોટિયા ઓ સોટિયા,
એ કઈ નહીં જાય એટલે બધું જાય.
નહીં જાય.
અરે પણ મારી વાત ખબર બાપા, કશું લાયા નહીં. આ બેની બલી માંગશે તો શું લાવીશું? આ બેન હાલ દેવા પડશે આપણે.
ત્યાં બાથે વણેરું પેલો વણેરું હાલ દે યાર પાર આવો.
હે પર ઘરવાળો પૂછશે કે અમારો છોકરો તો જો.
ઓ અમે હંગાત આયા જ નહીં કઈ.
હે
હો શું કરવું?
તું કહું એ કરીએ હે ને ભાઈ, એવું શું કરવાનું?
કામ કરને બેન જોડે બેહાડ કરીએ, બેન જોડે બેહાડ કરીએ કઈ.
શું અલ્યા બે રમણે ચડશે તો આપણે ચારે નવડે નહીં મેલા, કાચા ને કાચા ખાઈ જશે.
એ તો કરીએ રસ્તો, તું એમ જોડે બેન ઓય પેલા.
એ
બોલ.
આ પેન ચોટો લાવો, પેન ચોટો.
ઓ નાક વગર ના, નાક વગર નું હારું. એ હેડા છું
હે બસ બે
ઓય પેલું નામ શું? નામ
આ નોમ તો કશું નહીં એનું એમ કે બા બે બે.
એ આ છોકરાને બીક લાગે એવું ના કરશો.
અરે એવું ના કરો, હા બે જણ પીવા ફોનથી બે રહ્યો ને બોલાય.
બસ બસ ઉભો રે એમને હરખો બે હરખો હરખો પછી ના લાગે એ આપણા જેવા જ છે. ખાવાનું હાલ દે દે દે.
નહીં માગતું.
તંબુરે ખાવાનું નહીં મય
હવે વાત કરો એને તમનું શું કરવું હોય એ બધું પૂછ.
ખાવાનું નહીં એમ કહી દે.
પેલું હાલ દે ને.
આવું
હો પૂછ જોજે, હાલ જોજે, હાલે જો.
હવે ઓ બે આવું જોઈએ આવું.
અમારે આવું આવું ના જોઈએ, અમારે તો ખાવાનું જોઈએ, આ ના જોઈએ, કશું જ નહીં જોતું.
આ લ્યો આ વાડકો, આ વાડકો નહીં જોઈતો લે.
અમારે ખાવાનું જોઈએ, ના કઈ ચા નહીં, એક કઈ નહીં જાય.
ઉભા ને આગળનું પાછળનું જોઈએ હેડો.
હે આ પણ પેલું લે નાખી દીધું એને.
સ્વાહા કર ને આગળનું પાછળનું. આ વેરેલું હશે જો.
એ નામ પણ મેરેલું તો લાવું કશું નહીં આ તો. આવો જો મારી વાત સાંભળ. બે બહુ એ કરતા ને બેને તાર દઈએ.
એક ફોન કરો, ઉભા રહો. કશું ના થાય તો પૂછો.
હાલો ડોસા પેલો ભૂત તો ભૂત પણ આવે મારા હારા.
આ ભૂતો જેવા લાગે મને તો.
આ જો આ જો સ્વાતિ બેર્યું નહીં.
આ બાપા
અલે અલે
ઉભા રે, મને ઉભો થવા દે. તું તું આમ આગળ જા બસ.
આય આય જાય. અલે ના લે કશું કરે ને શ્યાવા. એટલે આપણા જેવા છે એ.
હોતાજી હોતાજી, આ કેવું કરો છો?
હા તો એ પ્યાજન દે તો ખબર પડી જશે શું હોય એમ.
કોનું માથું તો
નકર અમને બેન રાખો, અમે ખાવાનું લેતા આવીએ.
હો એવું કરીએ.
ના ના,
બે મિનિટ બેહો, અમે ખાવાનું લેતા.
હા તમે બે જણા બે જણા બે હો.
અમે આવવાના આવવાના, અમે બેને જાની જવાનું.
તો ખાવાનું ના લઈને આવ્યો તો
અલ્યા પણ બાપા બે તો ખરો, આ બે તો ખરો બાપા બે.
આવો ખાતો જો.
એ તો ખાસી મેં તો રહેવા દે તું બોલ બોલ ના કરે. આ બે નહીં મેળલી આપણે બે. ઓય અમે ખાવાનું બનાવી લઈને આવીએ લે.
અને મોઢું દેખાય તને?
હો
હે, આનું આનું મોઢું દેખાય? આવો ખાસી પેલો ચો ને ખાસી તો તું એની જોડે બેસતા.
હા જા ખવડાય એને બેઠો બેઠો.
એવું ખાવાનું નહીં, એ જોડે બે.
અમને ખાઈ જાય તો, અમને ખાઈ જાય તો.
અલ્યા પણ અમે ના ખાઈ જાય.
પણ મારું મોઢું ચો હ
પણ આ તો ગમે તો ગાડા તો ભૂત કહેવાય.
ના લે કશું ના થાય. તું બે બેહો બે જણા ત્યાં નાકડી.
ના, આ તો ના ભાઈ.
એટલે અમે બે જણા પેલું ખાવાનું લઈને આવીએ એમનું.
આ જો, આ જો, આના દોત કેવા દેખાય છે અને એમ મોઢું જો, જો જો જોઈ શું કરે હે?
ચો હ
જો જોઈ મને ના કાઢ
એટલે કશું
કોઈના પગ તતડે, કોઈના હાથ તતડે, પણ આ ભૂત આવે તો ભલ ભલા તતડે.
બાપા. ના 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 ના, એવું ના, એવું ના, એવું ના કરજો.
વાપર્યું
તું ખસડો ને
ટોકા નેચે, માથું નેચે, હું ભૂત એ કઈ ના મેલું.
વાપર્યું. હા જોયું જોયું એ જોયું. જો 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 એ જો.
આ કઈ નહીં ખાઈ જાવ, પણ મને એકલાને રહેવા દો.
નાહવું પડશે, નાહવું પડશે આવડે તો. ભાઈ આની બહાર ના નીકળતા, અમે વાતચીત કરતા આવીએ.
હા અમે આવીએ. હો એ ના જઈએ લે અમે.
વાણી બહાર ના નીકળતા, વાણી બહાર નીકળશો ને તો ખાઈ જશે હવે.
હો
બે મિનિટ હે, કશું ના કરે બહાર,
આમને કશું કરે ના ને,
એટલે અમે આવીએ.
કશું તો કરશે ના. પણ તમે આવો ને,
પણ અમારે વાત કરવી પડશે.
એટલે અમે ખાવાનું લેતા આવીએ.
કદાચ તમે એવી વિધિ કરો તો આવો અમને ખાઈ જાય તો.
અમે ખાવાનું લેતા આવીએ.
કુલર બહાર ના નીકળતા બે મિનિટ.
એવું બુધા બુધા આપણે ગયા નાખનો આજુ નાખો.
પેલા બે તો વાત કરવા ગયા, હવે તમારું શું થશે?
તમે તો જશો.
પેલા બેનું શું કરીશું?
બે તો નહીં લે, આપણે બે બચી ગયા ને એટલે બસ, ન કે તો ખતરનાક ભૂતો હોય બે બે ને.
પણ ઘેર જવાબ શું આપીશું?
હે એ તો બધું આલ દઈશું આપણે.
જવાબ
હેડ,
પણ એવું એવું ઘેર કહીને આવશે તો કશું છોટ્યા જોડ જવું એમ.
એટલે એ તો બધું વટી લે, હું બેઠો. હેડ તું હેડ.
એ તો ગયો. આનું કાઢ તારે કયો. એકને તો પતાઈ દીધો.